અમારો ભારત દેશ વિશ્વગુરુ તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે ભારત સરકાર દ્વારા અમે લોકો ગામે ગામ ફરીને અને વિકાસ, વિકાસ ને વિકાસ ચારે બાજુ જોઈ રહ્યા છીએ. અમારા ગુજરાતનું ગોકુળિયું ગામ, સુંદર ગામ, સંસ્કારી ગામ એટલે પાટીદાર સમાજનું કડવાસણ ગામ. આ ગામની અંદર દરેક જાતની સુખ સુવિધાઓ છે અને પાટીદાર સમાજના યુવાનો દેશ વિદેશમાં પોતાનું નામ કમાઈને, પોતાનો બિઝનેસ કમાઈને જીવનમાં ઘણું સારું કરી રહ્યા છે, ઉજ્જવળ કરી રહ્યા છે. ગુજરાત સરકાર દરેક ગામે ગામ ફરી અને ગામનો વિકાસ જોવે છે, ગામોમાં વિકાસ કરે છે. પણ આ કડવાસણ ગામની અંદર પાટીદાર સમાજ એટલું સરસ ગામ બનાવ્યું છે, એટલું સરસ ગામ બનાવ્યું છે કે ખૂબ જ સુંદર. ગુજરાતમાં કહેવાય ગોકુળિયું ગામ એટલે કડવાસણ ગામ. અહીંયા 33 કરોડ દેવી દેવતાઓના મંદિરો આવેલા છે, બધા ધાર્મિક સ્થળો આવેલા છે અને અહીંયાના માણસો ખૂબ જ સારા, મળવાલાયક છે. અને આખા ભારતની અંદર નામના કરી હોય તો કડવાસણ ગામના પાટીદાર સમાજના યુવાઓએ કે જેઓ દેશ વિદેશમાં રહીને પણ પોતાના ગામની, પોતાના પરિવારની, પોતાના સમાજનું નામ ઉજ્જવળ કરી રહ્યા છે. અમે અહીંયાથી જતા હતા તો અમને કડવાસણ ગામ જોવાનો મોકો મળ્યો, એટલે કડવાસણ ગામ અમને એટલું સારું લાગ્યું. ચારે તરફ લીલોતરી, ચારે તરફ સુખ, શાંતિ, સ્વચ્છતા. આ બધા યુવા જે છે એ કાકાને બધા કડવાસણ ગામના છે. એમાં આ સરપંચ સાહેબ છે. કેમ છો સરપંચ સાહેબ, મજામાં?
મજામાં.
તમારું ગામ એટલું સુંદર અમને લાગ્યું કે રોડ ઉપર જતાં જતાં અમને એમ થયું કે આ ગામની મુલાકાત અમારે અચૂક લેવી જોઈએ. અને તમારા ગામમાં આવેલો મહાદેવનું મંદિર, સધીમાનું મંદિર, ખોડિયારમાનું મંદિર, ખૂબ સારા મંદિરો છે અને ખૂબ જ આનંદ થયો આ ગામમાં આવીને. અને એવું લાગે છે કે આખા ભારત વર્ષમાં, આખા ગુજરાતમાં ગોકુળિયા ગામનું બિરુદ આપવું હોય તો એ છે કડવાસણ ગામ. તો તમારા ગામની કઈ વિશેષતાઓ છે?
બધી સારી સારી છે ને અત્યારે.
સારી વિશેષતાઓ છે. સ્વચ્છતા અભિયાન ખૂબ સારું છે. અહીંયાના માણસો મિલનસાર છે. ગામમાં એકદમ સુખ શાંતિ.
ભક્તિ રસવાળું જ ગામ તો છે.
હા, અને ખૂબ જ આનંદ થયો. ગુજરાતના ગામે ગામ અમે ગુજરાત સરકાર દ્વારા ફરી અને ગામનું સરસ મજાનું સારો એવો વિકાસ જોઈ, ગામ લોકોને મળી અને અમને ખૂબ જ આનંદ થયો. અને આ મા ખોડિયારનું મંદિર છે.
તો મા ખોડિયારના મંદિરે દર્શન કરવા માટે અમારે AP Digitalની ટીમ મંદિરે માતાજીના દર્શને લઈને આવતી હોય ત્યારે એટલું સરસ ગામ, સુંદર ગામ, મજાનું ગામ કે જ્યાં બધા હળી મળી અને દરેક વર્ણ રહે છે. અને પરમપિતા પરમાત્મા મહાશિવરાત્રિના દિવસે એમનું અવતરણ થયું હતું ધરતી ઉપર, એવા મેસેજ સાથે આજે અમે આવ્યા છીએ માતાજીના દર્શને, એટલે અમને ખૂબ જ ઘણો આનંદ થાય છે. અહીંયા અંબેમાનું મંદિર છે. મહારાજ શ્રી, ખૂબ જ આનંદ થઈ ગયો દરેક ભક્તોને મળી, આ ગામ લોકોને મળી. કડવાસણ ગામની પાવન ભૂમિમાં મા ખોડિયારના દર્શન કરી અમે તો ધન્ય થયા જ છે, પણ અમારા ભારતની દરેક જનતાને મા ખોડિયારમાંનો લાવો મળે દર્શન કરવાનો, એ જ આશા સાથે અમે ગાંધીનગરથી અમારી ટીમ સાથે કડવાસણ ગામમાં પહોંચ્યા છીએ અને મા ખોડિયારના દર્શન અમે તો કરી જ રહ્યા છીએ, પણ અમે સર્વ ભારતના એક એક દરેક નાગરિકને એ માતાજીના દર્શન મળે એ જ આશા સાથે અમે અહીંયા આવ્યા છીએ. ત્યારે એક સુંદર મજાનું મા ખોડિયારનું ગીત ગાવાનું મન થાય. હો માળી મારા આંગણીએ તમે આવો ને, હે માળી મારા આંગણીએ તમે આવો ને, આવો ખોડિયારમાં માટલ ધરેથી આજ માળી તમારા બાલુડા વિનવે રે, ઓ વિનવે રે, માં ખોડિયાર તારી લીલા અપરંપાર રે, માં ખોડલ તારી લીલા અપરંપાર રે. માં ખોડિયાર કરે મહેર તો થાશે લીલા લહેર રે, હાલો માવડીને વધાવવા માડી મારા લાખના, કે માડી મારા લાખના. માં ખોડિયાર કરે મહેર તો થાશે લીલા લહેર રે, હલો માવડીને વધાવવા માડી મારા લાખના, માડી મારા લાખના. જય માં ખોડિયાર. તમારા ગામમાં આવી માતાજીના દર્શન કરી સરપંચ સાહેબને મળીને ઘણો આનંદ થયો અને કડવાસણ ગામના દરેકે દરેક નાગરિક ખૂબ સુખી થાઓ, સુખ શાંતિ સમૃદ્ધિથી ભરપૂર થાઓ, એ જ આશા સાથે અમારી ટીમ આપ સૌની સાથે વિદાય લઈ રહી છે. જય ખોડિયાર.
જય ખોડિયાર.